દેશમાં 132 પદ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી. 5 લોકોને પદ્મ વિભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવશે. 17 લોકોને પદ્મભૂષણ એવોર્ડ એનાયત કરાશે, ત્યારે 110 લોકોને પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવશે. ગુજરાતના ડોક્ટર તેજસ પટેલને પણ પદ્મભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવશે, ત્યારે ડોક્ટર તેજસ પટેલ મેડિસિન ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. ગુજરાતના યેઝદી માણેકશા ઇટાલિયાને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. વલસાડના વતની છે યેઝદી માણેકશા ઇટાલિયા. માણેકશા ઇટાલિયા જાણીતા માઇક્રોબાયોલોજિસ્ટ છે. રઘુવીર ચૌધરીને લેખન ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવશે. હરીશ નાયકને પણ લેખન ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે, ત્યારે દયાલ માવજીભાઈ પરમારને મેડિસિન ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવશે. જગદીશ લાભશંકર ત્રિવેદીને કલા ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવશે.
I am really happy કે things are moving very nicely. આજે જે ભારત સરકાર અને ગુજરાત સરકાર જે કરી રહી છે તે દુનિયાના કોઈ ખૂણામાં થયું નથી. દરેકે દરેક દેશોની અંદર વધતા ઓછા પ્રમાણમાં સિકલ સેલનું પ્રમાણ હશે, કારણ કે સિકલ સેલનું પ્રમાણ ખાસ કરીને આફ્રિકન કન્ટ્રીઝ અને એશિયન કન્ટ્રીઝમાં વધારે હોય અને આ લોકો માઇગ્રેટ થઈને બીજે કામ કરવા જતા હોય. દાખલા તરીકે અમેરિકાની અંદર there are African Born Americans, જે આપણે આફ્રિકન લોકો કહીએ છીએ, એની વસ્તી પણ ખૂબ છે અને એ લોકોમાં પણ 8થી 10થી 15 ટકાનું પ્રમાણ છે. એટલે એ જોતાં દુનિયાના બધી જ જગ્યાએ જ્યાં જ્યાં લોકો ગયા છે, આપણા ઇન્ડિયન્સ ત્યાં ગયા છે, એ બધા જ આ રોગ બીજા દેશોમાં લઈ ગયા છે. અને પણ જે આપણે ત્યાં કામ થયું છે એવું કામ કોઈ બીજા દેશમાં કે કોઈ બીજા સ્ટેટમાં પણ હાલમાં થઈ રહ્યું નથી.